હલો મિત્રો, જય ચામુંડમાં, જય મેલડીમાં. તો વાસુભાઈના વ્લોગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો અત્યારે હું છું મારા ગામડે. જો આ ખોડિયારમાંનું મંદિર અને કાળકામાનું મંદિર અને આ છે પાછળ તલાવ. તો આજે હું જવાનો છું મોઢેરા સૂર્ય મંદિરે. તો અહીંથી હું પોતાનો વ્લોગ ચાલુ કરું છું, તો બની રહો બ્લોગમાં અને લાઈક અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો હું જઉં છું મોઢેરા સૂર્ય મંદિર અને હું મારા પોતાનું સાધન તો લાવતો નથી અને હું જવાનો છું બસમાં. તો બની રહો બ્લોગમાં અને હવે હું મારો બ્લોગ અહીંથી સ્ટાર્ટ કરું છું. જય ચામુંડમાં.
મારી કુર્તી મમે થયા બદનામીના કોટા, તારા પગે પગે ફૂલવાડી માર્ગે વેર્યા કોટા.
હલો મિત્રો, તો અત્યારે હું છું એંદલા બસ સ્ટેન્ડે. તો આવ્યું એંદલા બસ સ્ટેન્ડ અને આ રોડ નવો બને છે, જો ડામર સાંટા છે. તો હવે જોઉં છું બસની રાહ, હવે ક્યારે આવે બસ જોઈએ, હવે કેટલા વાગે હવે બસ આવે. તો બની રહો બ્લોગમાં. હેલો મિત્રો, તો હું પહોંચી ગયો છું બેચરાજી અને બસ સ્ટેન્ડે છું. હવે જોઈએ કેટલા વાગે બસ આવે છે. ગાડી બસ સ્ટેન્ડ.
ટિકિટ લઈ લીધી.
હલો મિત્રો, તો હું પહોંચી ગયો છું સૂર્ય મંદિરે, મોઢેરા સૂર્ય મંદિર. તો અત્યારે હું છું ગાર્ડનમાં, તો તમે જોઈ શકો છો સામે છે. તો ચાલો જઈએ. તો અહીં ફોટા શૂટ પણ કરી શકાય છે એવી જગ્યા છે. તો આ તો અહીં જરૂર આવજો સૂર્ય મંદિરે. તો જોઈ શકો છો તમે, તો જરૂર આવજો. તો હું ત્યાં જ જાઉં છું સૂર્ય મંદિરે, તો જોતા રહો વ્લોગ મારો. હાલો મિત્રો, તો હવે હું જાઉં છું અંદર, તો તમે વાવ જોઈ શકો છો. ચાલો જઈએ અંદર.
એ તારા મહામ કેર્યા તને તલસા ફોન. સારું, તો હવે હું અંદર જાઉં છું. એ મારા માર્ગે પડ્યો કોટા કોટા.
હાલો મિત્રો, તો હવે હું અંદર છું સૂર્ય મંદિરના અંદર, તમે જોઈ શકો છો.
એ તારા કે માર્ગે કોટા. ચુ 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 ચુ.
તો આ જગ્યા સારી છે, ફોટા શૂટ પણ કરી શકાય છે, તો એકવાર જરૂર તમે આવજો. તો વાસુભાઈ અત્યારે સૂર્ય મંદિરે જ છે. તો હવે જોઈએ કેટલા વાગે હવે જવાય છે અને બસ પકડવાની છે તો વહેલો જ જતો રહીશ, વધારે ફરવા નથી આય. તો બની રહો બ્લોગમાં અને જોતા રહો બ્લોગ.
હલો મિત્રો, તો તમે પણ જરૂર આવજો, જગ્યા સારી છે. આમ ફોટોશૂટ પણ કરી શકાય છે અને કપલ માટે કપલ શૂટ અહીં સારું થાય, તો તમે પણ જરૂર આવજો. હું તો આવી ગયો છું સૂર્ય મંદિર, તો તમે પણ આવજો. તો વાસુભાઈ તો અત્યારે છે સૂર્ય મંદિરે, તો બની રહો બ્લોગમાં. અને હવે લગભગ હું ઘરે જ જઈશ, કેમ કે બસનો ટાઈમ થવા આવ્યો છે, એટલે હવે જોઈએ કેટલો ટાઈમ રોકું. પછી હું જવાનું છું ડાયરેક્ટ સાણંદ જ જવાનો હવે, તો બની રહો બ્લોગમાં. તમે જોઈ શકો છો. અને આ હું પહેલી વખત જ આવ્યો છું સૂર્ય મંદિરે. તમે જોઈ શકો છો પથ્થર કેવા છે, હજુ એટલા જ છે, જૂના જ તે, કેટલા જૂના હશે. હલો મિત્રો, તો આજે તો હું હતો સૂર્ય મંદિરે મોઢેરા. તો આવતા રવિવાર ક્યાં જવું એ તમે કમેન્ટમાં જરૂર લખજો, તો હું ત્યાંનો પણ આખો વ્લોગ બનાવીશ. અને હા, આજે તો હું અહીં હતો અને સાત વાગ્યાનો હું સવારે નીકળ્યો હતો, હવારે સાત વાગ્યાનો. આમ તો જવાનું હતું બીજે મારા, પણ ઉઠાયું મોડું. ત્યાંની છ વાગ્યાની બસ હતી અને હું ઉઠ્યો મોડો, એટલે નકર હું આ આજે ના હોય, આ આવતા રવિવાર રાખ્યો, ત્યાં બીજે જ હોય, તો બસ મિસ થઈ ગઈ કહીએ કાંઈ, અને મોડું ઉઠ્યો તો હોય. તો સાત વાગ્યાનો હું નીકળ્યો હતો. તો પહેલાં હું ગામડે ગયો હતો મારા રવિવાર ભરવા માટે, રવિવાર ભરવા માટે ગામડે ગયો હતો, પછી અહીંયા આવ્યો છું. અને લગભગ બે વાગ્યાની બસ છે સીધી સાણંદની. હવે જોઈએ મળે કે નહીં મળતી, ના મળે તો સીધું છ વાગે પહોંચીશ ઘરે. તો હવે હું અહીંથી મારો વ્લોગ પતાવું છું. તો કેવો લાગ્યો તમને કમેન્ટ જરૂર કરજો અને લાઈક જરૂર કરજો, કેમ કે બહુ મહેનત કરું છું વ્લોગ બનાવવામાં, અને મહેનત તો કરું છું, સફળતા પણ મળશે જ તે આમાં. હવે જોઈએ તો હવે આવતા રવિવાર મળીએ તો આ વાસુભાઈના નેક્સ્ટ વ્લોગમાં. તો એકવાર કહેવા માગીશ કે વાસુભાઈ પહોંચી ગયા છે મહેસાણા મોઢેરા સૂર્ય મંદિર. તો તમે પણ જરૂર આવજો, ફોટાશૂટ માટે સારી જગ્યા છે અને ગાર્ડન બહુ મોટું છે, તો તમે પણ આવજો. હું તો આવી ગયો, હવે તમે પણ આવજો. તો હવે જય ચામુંડમાં, જય મેલડીમાં. તો આવતા વ્લોગમાં પાછા મળીશું.